નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. એપ્રિલ અગિયાર. તમે દુનિયામાં છો પણ દુનિયાના નથી. દુનિયાની ગતિવિધિઓ તમને એની સાથે ઘસડી જાય એવું થવા દેવાની જરૂર નથી. એનો આનંદ માણો, પણ એના પર માલિકી ધરાવવાનો પ્રયત્ન ન કરો કે એને તમારા પર માલિકી જમાવવા ન દો. નવા યુગમાં શણનું કપડું વીંટાળી ભભૂત લગાડવાની કે તમે અધમ પાપી છો અને મારા પ્યારા સંતાન થવાને લાયક નથી એવું જાહેર કરતા ફરવાની જરૂર નથી. આ બધી જૂના જમાનાની શીખ છે, તે ખોટી અને અસત્ય છે. આપણે એક છીએ અને હું તમારી ભીતર છું એનો સ્વીકાર કરો. આ જૂઠા ઉપદેશના અંધકારમાંથી તમારી જાતને ભવ્ય પ્રકાશમાં ઊંચકાઈ જતી અનુભવો. બધું જૂનું પાછળ છોડી દો, એને સ્વાભાવિક મૃત્યુ પામવા દો. આત્મા અને સત્યમાં પુનર્જન્મ પામીને નવામાં પ્રવેશ કરો. સાચી મુક્તિનો અર્થ જાણો. હું તમને મુક્ત ઈચ્છું છું, જાત સાથે, જાતની આળપંપાળ સાથે બંધાયેલા નહીં. સાવ નાનકડું બાળક હોય એવા મુક્ત આનંદી બનો અને સદા વર્તમાનમાં જીવો. આપનો આજનો દિવસ શુભ રહે.